સૌપ્રથમ તમને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું આધાર કાર્ડમાં કયો નંબર લિંક છે એ કઈ રીતના જાણવો. હા મિત્રો, તમે પણ તમારા આધાર કાર્ડમાં કયો નંબર લિંક છે તમને ખબર નથી, તમારો અથવા તમારા પિતાશ્રીનો અથવા તમારા ફેમિલીમાં કનો નંબર એડ છે આધાર કાર્ડમાં તમને ખબર નથી, તો આ વિડીયો તમારા માટે. મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું આધાર કાર્ડમાં કયો મોબાઈલ નંબર લિંક કરાવેલો છે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ગૂગલ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. મિત્રો, તમે ગૂગલ એપ્લિકેશનને ઓપન કરશો એટલે આગળ આવું પેજ આવશે, તો તમારે સર્ચના ઓપ્શન પર ક્લિક કરી દેવાની છે. સર્ચના ઓપ્શન પર ક્લિક કર્યા પછી મિત્રો, અહીંયા તમે લખીને સર્ચ કરવાનું છે UIDAI. મિત્રો, આ લખીને તમારે સર્ચ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, બાજુના ડિસ્પ્લેમાં લખીને બતાવું છું. આ લખીને સર્ચ કરવાની છે. આ લખીને સર્ચ કરશો એટલે આગળ આ વેબસાઇટ ખુલશે. તો મિત્રો, નંબર 1 વાળી વેબસાઇટ પર તમારે ક્લિક કરી દેવાની છે. તમે જેવા આ વેબસાઇટ પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે ભાષા પસંદ કરી લેવાની છે. ભાષા પસંદ કર્યા બાદ આગળ આવું પેજ આવશે. તો તમારે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે, ત્યારે નીચે લખાઈને આવશે આધાર સર્વિસ. તમે જોઈ શકો છો, લખે છે આધાર સર્વિસ અને નીચે ઘણા બધા ઓપ્શનો બતાવે છે. તો મિત્રો, અહીંયા તમારે વેરીફાઈ એન આધાર નંબર એના પર ક્લિક કરી દેવાની છે. તમે જ્યાં એના પર ક્લિક કરશો એટલે મિત્રો, આગળ આવું પેજ આવશે. તો અહીંયા તમારે નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. નીચે સ્ક્રોલ કરીને જશો ત્યાં લખાઈને આવશે ચેક આધાર વેલિડિટી. તો તમારે અહીંયા ક્લિક કરી દેવાની છે. તમે જ્યાં ચેક આધાર વેલિડિટી પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. મિત્રો, તમે જે પણ આધાર કાર્ડમાં જાણવા માગો છો કયો નંબર લિંક છે એ આધાર કાર્ડનો નંબર અહીંયા એન્ટર કરી દેવાનો છે. તો અહીંયા મેં આધાર કાર્ડનો નંબર એન્ટર કરી દીધો. આધાર કાર્ડનો નંબર એન્ટર કર્યા પછી નીચે તમે જોઈ શકો છો કેપ્ચા કોડ બતાવે છે. આ કોડ તમને ના સમજાય તો તમારે અહીંયા ક્લિક કરીને કોડ તમે ચેન્જ કરી શકો છો. અહીંયા ક્લિક કરશો, કોડ ચેન્જ થઈ જશે. કોડ ચેન્જ થયા બાદ તમારે અહીંયા કેપ્ચા કોડ લખી દેવાનો છે. અહીંયા હું કેપ્ચા કોડ લખી દઉં છું. કેપ્ચા કોડ લખ્યા પછી તમારે મિત્રો અહીંયા ક્લિક કરી દેવાનું છે પ્રોસીડ. તમે જ્યાં પ્રોસીડ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. આવું પેજ આવ્યા બાદ તમે અહીંયા જાણી શકો છો તમારા આધાર કાર્ડમાં કયો નંબર લિંક છે. તમે જોઈ શકો છો નીચે લખેલ છે મોબાઈલ અને અહીંયા એ મોબાઈલ નંબર છે. એ મોબાઈલ નંબર લાસ્ટ ત્રણ આંકડા અહીંયા બતાવશે. તમે જોઈ શકો છો લાસ્ટ ત્રણ આંકડા બતાવે છે 061. તો મિત્રો, તમારા ફેમિલીમાં કયા નંબરમાં આ લાસ્ટ ત્રણ આંકડા છે, લાસ્ટ ત્રણ આંકડા ચેક કર્યા પછી તમે જાણી શકો છો તમારા ફેમિલીમાંથી કયો નંબર તમારા આધાર કાર્ડમાં લિંક છે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે.
આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.